હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા 2025 પેપર 2 કોમર્સના અભ્યાસક્રમ વિશે ચર્ચા કરીશું. અભ્યાસક્રમની સંપૂર્ણ પીડીએફ ફ્રીમાં મેળવવા માટે અત્યારે જ Mission Education free Telegram channel join કરો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તેમજ જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સનું સંપૂર્ણ ફ્રી મટીરિયલ્સ મેળવવા માટે અત્યારે જ ટેલિગ્રામ ચેનલ અને એપ્લિકેશન જોઈન કરો, જે બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. gset paper 2 કોમર્સના અભ્યાસક્રમમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. 2024ની પરીક્ષામાં જે અભ્યાસક્રમ હતો તે જ છે. માત્ર નવા ઉમેદવારોને મદદ મળી રહે તે માટે વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે, જે આપ અહીંયા જોઈ શકો છો. તમામ યુનિટ આ મુજબ રહેશે. કુલ 10 યુનિટ છે. દરેકમાંથી 10 પ્રશ્નો પૂછવામાં આવશે. દરેક પ્રશ્ન 2 માર્કનો રહેશે. સંપૂર્ણ પીડીએફ ટેલિગ્રામમાં આપેલી છે. જય હિન્દ, જય ભારત.